વલસાડના નંદાવલા હાઈવે પરથી એલસીબીની ટીમે એક આઈસર ટેમ્પોમાંથી લાખો રૂપિયાનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળેલી બાતમીના આધારે વલસાડના નંદાવલા હાઈવે પરથી એક આઈસર ટેમ્પોમાં પુઠ્ઠાના બોક્સમાં પ્લાસ્ટિકના કેરેટની આડમાં લઈ જવાતો અઢાર પોઈન્ટ છપ્પન લાખના દારૂ સાથે રાજસ્થાનનો ટેમ્પો ચાલકની ધરપકડ કરી છે, જ્યારે દારૂ ભરાવનાર અને દારૂ મંગાવનારને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. હોળી ધૂળેટીના તહેવારને ધ્યાનમાં રાખી વલસાડ જિલ્લા પોલીસ દ્વારા વલસાડ જિલ્લાની હદ નજીક આવેલ સંઘ પ્રદેશ સેલવાસ અને દમણમાંથી એન can પ્રકારે બુટલેગરો દારૂની હેરાફેરી કરતા હોય છે. આ દારૂને રોકવા માટે વલસાડ જિલ્લા પોલીસ દ્વારા સતત ચેકિંગ હાથ ધરવામાં આવતું હોય છે, ત્યારે ગતરોજ રાત્રે એક કલાકે વલસાડ એલસીબીની ટીમે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલી બાતમીના આધારે મુંબઈથી અમદાવાદ જતા વલસાડના નંદાવલા હાઈવે પર ક્રિષ્ના હોટલની સામે વોચમાં ઊભા રહેતા બાતમીવાળો Eicher tempo G J one five X X one two five ટુને અટકાવી તેની અંદર તપાસ કરતા ત્રણસો ત્રણ બોક્સમાંથી તેર હજાર બસો અડતાલીસ બોટલ નંગ, જેની કિંમત રૂપિયા અઢાર લાખ છપ્પન હજાર ચારસો અને આઈસર ટેમ્પોની કિંમત રૂપિયા પાંચ લાખ તેમજ મોબાઈલ નંગ એક, જેની કિંમત પાંચ હજાર મળી કુલ રૂપિયા ત્રેવીસ પોઈન્ટ ત્યાસી લાખના મુદ્દામાલ સાથે આરોપી ટેમ્પો ચાલકની ધરપકડ કરી છે. જ્યારે પોલીસે દારૂનો જથ્થો ભરાવનારને વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.